નમસ્કાર, Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર. મિત્રો, છેલ્લા બે દિવસથી જે ચર્ચા થઈ રહી છે, Kinjal Dave જાણીતા સિંગર છે અને તેમના સમાજ દ્વારા તેમનો બહિષ્કાર કરવામાં આવ્યો, પૂરા પરિવારનો બહિષ્કાર કરવામાં આવ્યો. કારણ એકમાત્ર એવું છે કે Kinjal Dave પ્રેમ લગ્ન એટલે કે પોતાના પસંદગીના પાત્ર સાથે અન્ય સમાજ, જૈન વણિક સમાજના યુવક સાથે પસંદગી ઉતારી અને આને કારણે પાંચ પરગણા ઔદિચ્ય બ્રહ્મ સમાજના આગેવાનો કેટલાક છે તેમને આ નિર્ણય પસંદ આવ્યો નહીં અને આ એક નિર્ણય કર્યો કે આખા પરિવારને સમાજ બહાર મૂકી દેવાનું અથવા તો તેને બહિષ્કાર કરવાનું. સાદી ભાષામાં કહીએ, ગામડાની તળપદી ભાષામાં તો નાત બહાર મૂકવાની આખી પ્રક્રિયા કરવામાં આવી. પરંતુ સવાલ એ થાય છે કે આ એક દીકરીની સ્વતંત્રતા છે કે કોની સાથે પરણવું, કોની સાથે ન પરણવું. ત્યારે ગુજરાતભરમાં એની ચર્ચા થઈ રહી છે. બ્રહ્મ સમાજના આગેવાનો અને મહિલા આગેવાનો સાથે અમે એ સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ કે આ નિર્ણય કેટલો યોગ્ય છે. મારી સાથે કાજલ ત્રિવેદી જોડાઈ ચૂકેલા છે, મહિલા આગેવાન છે અને બ્રહ્મ સમાજમાંથી આવે છે. બેન, આપનું સ્વાગત છે Mumbaisamacharમાં.
Thank you Mahadev.
કાજલબેન, આ આખી ઘટના આપને ખ્યાલ છે, સીધા જ મુદ્દા પર આવવું. સવાલ એ થાય છે કે Kinjal Daveના પરિવારને બહિષ્કાર કરવો કેટલો યોગ્ય છે?
છેલ્લા બે ત્રણ દિવસથી આ વિષય પર ચર્ચા થઈ રહી છે. મેં પણ મારા ફેસબુક પર એને લઈને પોસ્ટ મૂકી છે. સમાજની જો આપણે વાત કરવામાં આવીએ તો સમાજ બહુ મોટો છે. સમાજ તમે અને હું જે છે એ ભેગા થઈને બનાવીએ છે. સમાજની અંદર જેટલા પણ કોઈ પણ એવી વસ્તુ બનતી હોય જે સમાજને ભવિષ્યમાં આગળ નડવાની હોય તો એના માટે સમાજ કોઈ પગલા લે. પરંતુ અહીં એવું છે કે એ દીકરીએ પહેલા સમાજની અંદર સગાઈ કરેલી, પછી એની સાથે કોઈ છેતરપિંડી થઈ અને અને હવે એને દૂધના દાજ્યા હોય છાશ ફૂકી ફૂકીને પીવે એવી એવી ઘટના, એવો એવી પરિસ્થિતિ સામે આવી અને પછી સમય જતા જે છે એ દીકરીએ પોતાની જાતે પોતાના મનપસંદ વ્યક્તિ સાથે સગાઈ કરવાનો નિર્ણય જે લીધો છે એ એક આખો જે છે એ એનો પર્સનલ અને વ્યક્તિગત મામલો છે. સો ટકા ખાલી બ્રહ્મ સમાજ ખાલી પાંચ પાંચ પરગણા બ્રહ્મ સમાજ જ નથી, એવા એસી થી વધારે જે છે તડગોળ છે ગુજરાતમાં અને બધા ક્યાંય ને ક્યાંય સમાજ સાથે સંકળાયેલા છે. એ દીકરી, મારું તો ફક્ત એટલું જ કેવું છે કે એ દીકરી વિધર્મી માં નથી જઈ રહી. જયારે ઘણી વખત એવું પણ બને છે, અમે પોતે જ પાંચ પરગણા સમાજની જ ઘણી ઘણી વખત એવું બનતું હોયું છે કે એને વિધર્મી જે છે ત્યાંથી આપણે આપણી દીકરીઓ પાછી લઈ આવ્યા હોય.
આના સંદર્ભમાં હું લઈને ચાલુ તો દીકરાઓ જે છે એ પણ બીજી જ્ઞાતિની દીકરીઓને કુળવધુ બનાવીને લઈને આવે છે, ત્યારે સમાજ શું એક્શન લે છે? અને એ એમનો સમાજનો વ્યક્તિગત મામલો છે, પણ હું એક દીકરી તરીકે, હું એક મહિલા તરીકે, એક હું બ્રહ્મ કન્યા તરીકે હું એ દીકરીની સાથે છું કે એને પણ જીવવાનો હક છે, એને પણ એના માનવ અધિકારોની અંદર આ પણ આવે છે કે એની કોની સાથે જીવવું છે, કેવી રીતે જીવવું છે, એની સ્વતંત્રતા આપવામાં આવે, કારણ કે એ કોઈ વિભત્સ હરકતો નથી કરી રહી, ના તો એને કોઈ ગાળાગાળી કરી છે, અથવા તો કોઈ જગ્યા પર એનું નામ ક્યાંય ઉછળ્યું છે, અથવા તો સમાજને ઠોકર મારે એ લાગે અથવા દુઃખ પહોંચે એવું એને કોઈ કાર્ય કરવું છે. આપણે ઘણી બધી એવી દીકરીઓ પણ જોઈએ છે કે જે એમ થાય કે આ મતલબ સમાજનું નાક આને બોલ્યું, આને તો વિશ્વ વિખ્યાત ગાયિકા છે, આનું નામ બધી જગ્યાએ છે, આને અને નાની ઉંમરમાં ખૂબ જ મહેનત કરીને એને પ્રસિદ્ધિઓ મેળવી છે, એના મહેનતથી મેળવી છે. ફક્ત આમાં સમાજનો પણ બહુ મોટો ફાળો હશે, હું એમાંથી ડિનાય કરી જ નથી રહી, પણ એના માતા પિતાનો જે છે એ સૌથી મોટો આમાં ફાળો છે. એ દીકરીની ખૂબ જ મહેનત છે. બીજી સાથે સાથે કે આપણે સમાજ તરીકે આપણે ઘણું બધી વસ્તુઓ જે છે એ સમજવાની જરૂર છે. ઘણી બધી વસ્તુઓ બદલાઈ રહી છે, આપણે વિશ્વગુરુ બનવા તરફ આગળ વધી રહ્યા છે, એકવીસમી સદીમાં આપણે જીવી રહ્યા છે, તો આપણે આપણા બાળકો સાથે આવી રીતે વર્તન કરશું તો ક્યાં સુધી યોગ્ય છે? દીકરીને આપણે ભણાવીએ છીએ, ગણાવીએ છીએ, પાંખો આપીએ છીએ, નવા રસ્તાઓ શોધીએ છીએ, અને પછી તમે દીકરીને એવું કીધું કે તું એ જ જગ્યા પર પરણ જ્યાં અમે કહીએ છીએ, તો મને લાગે છે કે આ હક ફક્ત દીકરીનો છે. અને જયારે દીકરી એની મરજીથી નહીં પણ પરિવારને સાથે લઈને આ જે છે એ ડગલું માંડ્યું છે અને હવે એ એના નવા જીવનની શરૂઆત કરવા જઈ રહી છે, ત્યારે મારું એવું પર્સનલ માનવું છે કે જો દીકરીને એની રીતે સુખીથી જો જીવી શકતી હોય, એના એના મૂલ્યો, એને એને સન્માન, એના મૂલ્યો સચવાતા હોય, તો એવા વ્યક્તિ સાથે એના પરણવામાં પરણવા દેવામાં કોઈ હર્જ નથી. અને રહી વાત હિન્દુત્વની આપણે કરતા હોય, સમાજની સંરચનાની કરતા હોય, આગળ જઈને અખંડિતતાની કરતા હોય, એકતાની કરતા હોય, તો પહેલા આપણે હિન્દુ છીએ. એ જે વ્યક્તિ જે છે ધ્રુવિલ શાહ, એ પણ એક હિન્દુ પરિવારમાંથી આવે છે, ભક્તિભાવ વાળા વ્યક્તિ છે, જેવી રીતે હું એમની પોસ્ટ પણ જોઉં છું. તો મારું એવું માનવું છે કે આમાં કઈ ખોટું નથી. હા, સો ટકા સમાજના અગ્રણીઓને, સમાજના મોભીઓને, સમાજને એવો ડર લાગતો હશે કે Kinjal Dave કર્યું એટલે બીજા કોઈ દીકરીઓ પણ આવું કરશે, તો Kinjal Dave જેવી કેટલી દીકરીઓ જે છે કે જેને પાસે પાંખો આવી, એને સંઘર્ષ કર્યો એટલી આગળ વધી, zero point zero one percent. તો આ દીકરીએ આટલો બધો સંઘર્ષ કર્યો છે પોતાની જીવનમાં અને આજે ભારત દેશનું ગૌરવ કહેવાય છે, દેશ વિદેશમાં એની ચર્ચાઓ થાય છે અને એ હવે સેલિબ્રિટીમાં કાઉન્ટ થાય છે. એક નાના એવા ગામમાંથી બહાર આવીને એ દીકરી એ આકાશમાં વિહરવાનું શરૂ કર્યું છે. તો હું એવું માનું છું કે એને વિહરવા દેવી જોઈએ, એના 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 સપનાઓને પૂરા કરવા દેવા જોઈએ. અત્યારે માનસિક રીતે એનો એ અને એના પરિવાર આખો જ તૂટી ગયો હશે. આપણે સમાજ તરીકે આપણે એની હૂંફ બનીને એની બાજુમાં ઊભું રહેવું જોઈએ અને સમાજ આવું કંઈ ન કરે કે સમાજની દીકરીઓ આનાથી પ્રેરણા ન લે, એના માટે સમાજ બીજું ઘણું બધું કરી શકે છે. અને ફક્ત દીકરી પરનાતમાં ગઈ એને એ જ સમાજનો મોટો સવાલ છે નહીં. સમાજના દીકરાઓ વ્યસને ચડેલા છે, સમાજના છોકરાઓ પાસે નોકરી ધંધાઓની અછતો છે, સમાજના ની અંદર ઘણું બધું બીજું દૂષણ છે, ઘરની અંદર પરણાવેલી સમાજની દીકરીઓ દુખી છે, વિધવા દીકરીઓને સહકાર નથી મળી રહ્યો, એને મજબૂર થઈને નાના મોટા કામ કરે છે. તો આપણી પાસે સમાજને કરવા માટે બીજા ઘણા બધા એવા કામો છે જેના ઉપર સમાજ કામ કરે તો સમાજના બાળકો, દીકરા હોય કે દીકરી હોય, એ ખૂબ જ જલ્દીથી પ્રગતિના પંથે ચડશે. સમાજના મોભીઓ હંમેશા સતત સમાજને સારી રીતે આગળ વધે, મજબૂત થાય એના પ્રયત્નો કરતા જ રહે છે, કરવા પણ જોઈએ. પણ Kinjal Dave હવે સેલિબ્રિટી છે, એ દીકરી ખૂબ જ મહેનત કરીને આગળ આવી છે. પહેલા પણ એણે સગાઈ કરીને એને દુઃખ પણ વેઠ્યું છે, ત્યારે સમાજે કેટલી મદદરૂપ થયું હશે એ તો સમાજ જ જાણે. પણ હવે જ્યારે એ બીજી વખત જ્યારે એ એની એના જીવન જીવવાની શરૂઆત કરવા જઈ રહી છે, તો ત્યારે અપવાદ રૂપે Kinjal Dave સાથે કે એના પરિવાર સાથે બહિષ્કાર કરી જે છે આટલું દુઃખ ન પહોંચાડવું જોઈએ. અને મારા મતે ખાલી જો એવું પ્રેક્ટિકલી કહેવા જઈએ તો પાંચ પરગણા બ્રહ્મ સમાજે એનો બહિષ્કાર કર્યો છે, બીજા ગોળ તરગોળ જે છે એ બધા જ એનો સ્વીકાર કરે છે. મારા જેવી પણ ઘણી દીકરીઓ હશે બ્રહ્મ સમાજની જે એના એના જે પણ એમણે લીધું છે નિર્ણય એને સમર્થન આપી રહી છે. અને હું આંતરજ્ઞાતીય લગ્નને પ્રોત્સાહન બિલકુલ નથી આપી રહી, પણ હા, એક દીકરી તરીકે એ દીકરીના જે પણ નિર્ણયો લીધા છે એનું સન્માન જરૂર કરી રહી છું. એને દુઃખ ન પહોંચે, એને હર્ટ ન થાય અને એ એ વિચારધારા સાથે હું એના સમર્થનમાં છું. બીજું મારે ઘણું ખરું જે છે એ સમાજમાં છે, દીકરીઓ આપણી ઘણી બધી છે અને આ વિશ્વવિખ્યાત છે, પ્રચલિત છે, સેલિબ્રિટી છે, એટલે આટલો બધો ચર્ચાનો વિષય બનાવ્યો છે સમાજે. નહીતર એવી ઘણી બધી દીકરી છે કે જે અત્યાર સુધીમાં પહેલા પણ, મતલબ કિંજલ દવે પહેલા પણ એ સમાજની ઘણી એવી દીકરીઓ હશે જે પરનાતમાં ગઈ છે. તમે શું નિર્ણયો લીધા, તમે કેવી રીતે એનો બહિષ્કાર કર્યો, કયું બોયકટ કર્યું? કોઈ છોકરીઓ પરનાતની દીકરીઓને વહુ બનાવીને લઈ આવે છે તો તમે શું એક્શન લીધા, એ બધું પણ તમે અત્યારે બતાવો. ખાલી મર્દાનગી સમાજમાં દીકરીઓ ઉપર પોતાના હુકમો થોપી દેવાથી નથી હોતી, એનું સન્માન કરવાથી પણ થાય છે, માન વધારવાથી પણ થાય છે, એની લાગણીઓને સમજવાથી પણ થાય છે. સમાજ ફક્ત ને ફક્ત રૂઢિચુસ્ત ના હોઈ શકે. સમાજ બહુ વિશાળ છે, સમાજ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે બધા જ પરિવારોને જોડીને રાખવામાં. તો મને એવું લાગે છે પ્રેક્ટિકલી લલિતભાઈને અને કિંજલ દવેને કોઈ લાંબો ફરક ન પડે જો સમાજ એને બહિષ્કાર કરી દે. પણ હું એવું માનું છું કે એવી દીકરી જે આપણા સમાજનું ઘરેણું હોય તો પછી એક બે વસ્તુ અપવાદરૂપ કેમ ના હોઈ શકે? આપણે એનો સસ્વીકાર કેમ ન કરીએ?
જી કાજલબહેન, આપે મુંબઈ સમાચારમાં આપના વિચારો રજૂ કર્યા તે બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.